એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જે ભરતી નવી આવશે, નવેસરથી ફરીવાર ભરતી માટે જાહેરાત બે હજાર ચોવીસની અંદર થઈ શકે છે, જે જીએસઆરટીસી અંતર્ગત અગત્યની ભરતી બાબતે જે કંડક્ટર માટે ભરતી રહેશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની જે માહિતી છે એ અંતર્ગત ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કંડક્ટર રાજીનામું આપી દેતા ફરી સ્ટાફ ઘટ, નવેસરથી ભરતી થશે. તો મિત્રો, જે ઉચ્ચ શિક્ષણ જે ને મેળવ્યું છે અને જે પણ મિત્રો કંડક્ટરની અંદર લાગ્યા છે એ રાજીનામું આપ્યું છે, કારણ કે એમને સારી એવી જોબ મળતા એક એમને એસટી બસના કંડક્ટરમાંથી રાજીનામું આપ્યું છે. એટલે કે એસટી બસ કંડક્ટરમાં માત્ર બાર પાસ જ ઉમેદવારો માટે લાયકાત માંગેલી છે, પણ નિમણૂક જે પણ પામેલા છે નેવું ટકા ઉમેદવારો એમએ, બીએ અને બીએડ પાસ હોય એવા છે. તો મિત્રો, છ મહિનાની અંદર ચાર એન્જિનિયર અને આઠ ગ્રેજ્યુએટ થયેલા કંડક્ટરોએ રાજીનામું આપેલું છે. તો મિત્રો, જે એક્ઝિક્યુટિવ જે માહિતી અનુસાર આપણે જાણીએ કે ડિવિઝન ડેપોની સંખ્યા આઠ, ડિવિઝન બસની સંખ્યા ત્રણસો પંચોતેર અને કંડક્ટરની ઘટ એકસો ને એકતાલીસ અને ડ્રાઈવરની ઘટ નવ્વાણું. એની અંદર તમે જોઈ શકો છો કે અઢીસો પ્લસ જે જગ્યાઓ છે એ અત્યારે ખાલી છે, અત્યારે ઘટ છે. એ અંતર્ગત જે સૌથી મોટી માહિતી છે, તો રાજીનામું આપનાર ઉમેદવારો અને ત્યાંનું ક્વોલિફિકેશન. તો મિત્રો, જે વિકાસ વિટોરા અંતર્ગત બી બીટેક સિવિલ છે, તો એ અંતર્ગત તમે જોઈ શકો છો જે એમને રાજીનામું આપ્યું છે એ અંતર્ગત. તો મિત્રો, જે ઉચ્ચ શિક્ષણ મેળવેલા જે પણ મિત્રો અત્યારે છે નેવું ટકા જે કંડક્ટરો છે એમને રાજીનામું આપશે. એ અંતર્ગત ઘણી બધી ઘટ તમે જોઈ શકો છો જે કંડક્ટર ડ્રાઈવર માટે છે. તો મિત્રો, હવે અગત્યની ભરતી હવે બે હજાર ચોવીસની અંદર જીએસઆરટીસી અંતર્ગત સૌથી મોટી ફરીવાર ભરતી થઈ શકે છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.